રાષ્ટ્રીય દિવસની તાલુકામાં ઉજવણી થઈ લોકોમાં જાગૃતિ લાવવા શહેરી નાટક અને જોલવા ગામે રેલી કાઢવામાં આવી હતી આજે સોળ મે રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ નિમિત્તે પલસાણા તાલુકાના ગંગાધરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા સૌથી વધુ પરપ્રાંતિય શ્રમ જેવી વિસ્તાર એવા જોલવા ગામે લોકોમાં જાગૃતિ લાવવાની એક સભા જિલ્લા મલેરિયા અધિકારી ડૉક્ટર પ્રશાંત સેલનની અધ્યક્ષતામાં યોજાય તેમણે જણાવ્યું કે ડેન્ગ્યુ નિવારણ માટે સર્વેલન્સ કાર્યક્રમો શરૂ કરવામાં આવ્યા છે નાગરિકોને મચ્છરદાનીનો ઉપયોગ કરવા ઘરની આસપાસ સ્વચ્છતા જાળવવા અને ડેન્ગ્યુના લક્ષણો જેવા કે તાવ માથાનો દુખાવો સાંધાનો દુખાવો દેખાય તો તાત્કાલિક ડોક્ટરની સલાહ લેવા અનુરોધ કર્યો હતો તેમજ હાજર રહેલા તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર મુકુંદ કુમાર ડેન્ગ્યુ વિશેની સમજ આપી હતી જેમાં ડેન્ગ્યુ રોગથી બચવાના ઉપાયો અને પાણીનો ભરાવો ટાળવા સાથે ઘરની આસપાસ પાણી ભરાઈ ન જાય તેનું ધ્યાન રાખવું નિયમિતપણે ટાંકી કુંડા અને ડ્રમ સાફ કરવા મચ્છરદાનીનો ઉપયોગ ખાસ કરીને દિવસ દરમિયાન જ્યારે

જિલ્લા મેલેરિયા અધિકારી સુરત આજ રોજ સોળમી મે રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસની ઉજવણી માટે જોલવા ગામે રેલી રેલીનું આયોજન કરેલું છે બે હજાર પચીસમાં ડેન્ગ્યુનું સૂત્ર છે ચેક ક્લીન કવર સ્ટેપ ટુ ડીફીટ ડેન્ગ્યુ એટલે ડેન્ગ્યુને હરાવવા માટે આપણા ઘરના પાણી ભરેલા પાત્રોને તપાસો તેની સફાઈ કરો અને તેને ઢાંકીને રાખો રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ નિમિત્તે લોકોમાં જનજાગૃતિ માટે રેલીઓનું આયોજન કર્યું છે લોકોને ખાસ સંદેશો આપવામાં થાય કે દરેક લોકો પોતાનો કિંમતી સમય દર રવિવારે દસ વાગે દસ મિનિટ ફાળવી અને પોતાના ઘરના ધાબા પર કે હવાળામાં કોઈ પણ નકામો વસ્તુ પડી હોય એનો નિકાલ કરવાનો પાણી ભરાયની ને એ ખાસ જોવાનું તથા જો નાના બાળકો માણસો સૂઈ જાય તો મચ્છરદાની સુવાનું હોય આખે અને લોકોને જાગૃતિ આપવા માટે કારણ કે આ ચોખ્ખા પાણીમાં મચ્છર એ થાય છે લોકોને જનજાગૃતિ આપીશું તો જ આપણે આ ડેન્ગ્યુને હરાઈ હરાઈ માટે સક્ષમ રહી છું